ભારત માતા કી જય, જય શ્રી રામ. આજ રોજ જે અમારો floor International Florence Nightingale Day છે, જેને ટ્વેલ્થ મેના દિવસે ઇન્ટરનેશનલ સેલિબ્રેટ કરવામાં આવે છે. ફ્લોરેન્સ નાઇટેંગલ મેડમની હું વાત કરું તો એમને જેના ફાઉન્ડર કહેવામાં આવે છે કે જે નર્સિંગ પ્રોફેશન માટે ફાઉન્ડર કહેવામાં આવે છે, એમના દ્વારા જ એક નર્સિંગ પ્રોફેશનનું ઉત્પન્ન થયું છે. અને જે ફ્લોરેન્સ નાઇટેંગલ હતા, એમને દેશના જવાનોને જેવી રીતે સેવા ચાકરી કરી અને એમનું નામ એવી રીતે પડ્યું કે Florence Nightingale, lady with the lamp. એવી જ રીતે અમે એમના અનુયાયીઓ છે અને એમના જ માર્ગદર્શન હેઠળ અમે આગળ વધી રહ્યા છે. અને હાલની પરિસ્થિતિ જેવી રીતે પાડોશી દેશ સાથે જે અણબનાવના સાથે યુદ્ધની પરિસ્થિતિ છે, એને ધ્યાનરૂપી લેતા અને મોદી સાહેબના સરકારશ્રીના નિયમોબદ્ધ અમે આ વખતે ટ્રિબ્યુટ એવી રીતે આપ્યું છે કે lady with the lamp with the blood. જેવી રીતે અમે દેશની સેવા કરી શકીએ છીએ, એવી જ રીતે અમે દેશને બ્લડ સાથે અમે ટ્રિબ્યુટ આપવા માંગીએ છીએ. જય શ્રી રામ, ભારત માતા કી જય. મારું નામ કેયુર મહેશકુમાર જોશી છે.
પાકિસ્તાનની યુદ્ધની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપણે જનરલ પબ્લિકથી કોઈ સપોર્ટ કરી શકાય કે ના કરી શકાય, પણ યુદ્ધની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જ્યારે બોર્ડર પર આપણા જવાનોને બ્લડની જરૂર છે, તો અમે જમનાબાઈ જનરલ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. આજે નર્સિંગ ડે હતો, નર્સિંગ ડે છે, પણ તેને અમે પોઝિટિવલી બ્લડ ડોનેશન કેમ્પમાં કન્વર્ટ કરી અને એ રીતે ઉજવીએ છીએ. આપણે આપણા જવાનોનો જુસ્સો વધારવા માટે અને એમને મદદ કરવા માટે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. તેના માટે હું દરેક સ્ટાફનો, જમનાબાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. ડૉક્ટર પ્રિયંકા શાહ.
સૌથી પહેલાં તો નમસ્કાર. આજે બાર મે છે, નર્સિંગ દિવસ છે, એટલે અહીંયા જે પણ બધા હાજર છે નર્સિંગ સ્ટાફ, બધાને હેપી નર્સિંગ ડે. આપ સૌ જાણો છો કે અત્યારે જે કન્ડિશન ક્રાઇસિસ ચાલી રહ્યા છે ભારત પાકિસ્તાન વચ્ચે, એમાં આપણી ઇન્ડિયન આર્મી બહુ સારી રીતે કામ કરે છે અને આપણને પ્રાઉડ છે ટુ બી અ ઇન્ડિયન. આપણી સરકાર તથા આર્મી માટે અમે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે, જે સરકારશ્રીની પહેલ છે, તો એમાં અમે પણ અમારા તરફથી સહભાગી થવા માંગીએ છીએ અને આજના દિવસે ઓછામાં ઓછું પચીસથી પચાસ બ્લડ એકઠા કરવાનું નક્કી કરેલ છે અને અમારું કામકાજ ચાલુ છે અત્યારે. જય હિન્દ, જય ભારત. ડૉક્ટર જિજ્ઞા નાયક, સીડીએમઓ, જમનાબાઈ હોસ્પિટલ.
હા સાહેબ, ઘેર ના જતા.
ટેબ્લેટ ચાલુ છે.
એ તો ચૂસવા આવ્યા છે, એ તો તમારું ચૂસવા આવ્યા.
ત્રણ મહિના પહેલા આપેલું છે.
ત્રણ મહિના પહેલા. હવે તો એક મહિના પહેલાનું બી લઈ લઈશું નયનભાઈ.
ફોટો સેશન લઈને પછી બેસીએ.
મેડમ, તમે પાંચ મિનિટ મોડા પડ્યા, એ પછી એમની ડ્યુટી હતી ને, એમના વાઈફને લઈને આવ્યા હતા એટલે જતા રહ્યા.
તો એ બધાને આપે કે નહીં?
એક મિનિટ ઉભા રહો. બીપી માં ખબર છે મને, પણ પેલા મીડિયામાં ફોટો લેવો તો એટલે કઈ નહીં.
પ્રિયંકાબેન છે ને?
જો તો બી મેડમ, એ એ તો છે જ, પણ તો બી મેડમ, જે વસ્તુ છે એ વસ્તુ આપણે રાખવું પડે.
આ અહીંના
બધાના સહકારથી ને સહયોગથી થાય, એક જણથી કોઈથી ના થાય.
પ્રિયંકાબેન બોસ અહીંના.
ના, ના, ના.
એ જે કે
એ વસ્તુ બી છે, પણ મેઇન મેઇન બોસ તમે, તમારા છત્ર છાયા નીચે જ બધું થઈ રહ્યું છે.
બધાના સહયોગથી થાય છે.
હા.
એક સો વાગે હા.
પટ્ટી કરી છે. ટેબ્લેટ ચાલુ છે.
એ તો ચૂસવા આવ્યા છે, એ તો તમારું ચૂસવા આવ્યા.
ત્રણ મહિના પહેલા આપેલું છે.
ત્રણ મહિના પહેલા. હવે તો એક મહિના પહેલાનું બી લઈ લઈશું નયનભાઈ.